મોરબીના શક્ત શનાળા ગામે તાંત્રિક વિધિના નામે એક ઇસમે સોનાના દાગીના અને પચાસ હજાર રોકડ સહિત કુલ ત્રણ પોઈન્ટ ત્રીસ લાખની છેતરપિંડી આચરી હોવાની પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. જે ફરિયાદને પગલે પોલીસે આરોપીને ઝડપી લઈને સોનાના દાગીના સહિત કુલ ચાર પોઈન્ટ છાસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, તેમજ અન્ય એક આરોપીને ઝડપી લઈને વધુ તપાસ ચલાવી છે. મોરબીમાં શક્ત સનાળા ગામે રહેતા ભરતભાઈ સનારિયાએ ગત તારીખ અઢાર દસના રોજ ફરિયાદ નોંધાવી હતી કે આરોપી નિલેશગીરી ઉર્ફે નલીનગીરી મોતીગીરી ગોસાઈએ ફરિયાદને લઈ લઈને વિશ્વાસમાં લઈને ધંધો રોજગાર બરાબર ચાલશે કહીને વિશ્વાસ કેળવીને ધાર્મિક વિધિના બહાને સોનાનો ચેન, સોનાની બુટી સહિતના દાગીના અને રોકડ રકમ રૂપિયા પચાસ હજાર મળીને કુલ ત્રણ પોઈન્ટ ત્રીસ લાખની છેતરપિંડી આચરી હતી. જે બનાવના મામલે સિટી એ ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધાવીને આરોપીને ઝડપી લીધો હતો.
City A division police station ખાતે આ કામના ફરિયાદી શ્રી ભરતભાઈ નરસિંહભાઈ સનારિયા રહે મોરબીનાઓએ પોતાની ફરિયાદ જાહેર કરેલ હતી કે આ કામના આરોપીઓએ તાંત્રિક વિધિ કરવાના બહાને આ પોતાને વિશ્વાસ કેળવી અને તેમની પાસેથી સોનાના દાગીના, રોકડ રકમ વગેરે મળી રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ પડાવી લીધેલ હતો. જે સંદર્ભે દાખલ થયેલી ફરિયાદની તપાસ સિટી એ ડિવિઝનના પીઆઈ શ્રી એચ આર જાડેજાનાઓ ચલાવી રહેલ હતા. જે તપાસ દરમિયાન હાલના બંને આરોપી નિલેશગીરી ઉર્ફે નલિનગીરી મોતીગીરી ગોસાઈ તથા ચંદ્રસિંહ બટુકભા ઝાલા રહે બંને સખત સનાડા મોરબીનાઓને અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી તેમના રિમાન્ડ મેળવવામાં આવેલ હતા. આ રિમાન્ડ દરમિયાન આવી રીતે તાંત્રિક વિધિ હેઠળ છેતરપિંડી કરાયેલ અન્ય બે ઇસમોએ પણ પોતાના નિવેદનો city A division P S I Shri Jadeja રૂબરૂ જાહેર કરેલ હતા. જેથી રિમાન્ડ દરમિયાન આરોપીઓ પાસેથી ફરિયાદના કામે અગાઉ જે ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ છેતરપિંડી વિશ્વાસઘાત કરી ઓળવી જવામાં આવેલ હતો તે મુદ્દામાલ તથા અન્ય બે સાહેદોનો મુદ્દામાલ મળી રૂપિયા ચાર લાખ છાસઠ હજાર પાંચસોના મુદ્દામાલની રિકવરી કરવામાં આવેલ છે. આપના માધ્યમથી હું નગરજનોને અપીલ કરું છું કે આ જે ઠગ ઇસમો છે તેઓએ તેમની સાથેથી પણ આવી છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ હોય તો તેઓ city A division P I Shri Jadeja તથા આઈઓ શ્રી એચ આર જાડેજા રૂબરૂ જઈ પોતાનું નિવેદન જાહેર કરી ન્યાય મેળવી શકે છે.
સાહેબ, આ કેટલા સમયથી આવી રીતે કરતા અને જે બીજો જે આરોપી પકડ્યો છે એનો રોલ શું હતો?
જે મુખ્ય આરોપી છે નિલેશગીરી ગોસાઈ, તેઓ તાંત્રિક વિધિના બહાને અલગ અલગ વિધિ કરતા હોવાનું જણાવી નોકરી ધંધા તથા સામાજિક કૌટુંબિક જે ડિસ્પ્યુટ હોય તે દૂર કરી આપવાના બહાને લોકોનો વિશ્વાસ કેળવતા હતા અને જે અન્ય આરોપી ચંદ્રસિંહ બટુકભા ઝાલા છે તેઓ આવા ઇસમો ટાર્ગેટ કરી ગોતી એમની પાસે લાવતા હતા.